આમાંથી પાછું આવું આવું કઈ કહેતા હોય.
વાળ એની માથે પકડો માં, વાળ પકડો માં તમે એના.
એ એ
બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા જોઈ તો પૈસા ગોતો, પૈસા મળી જાય ને મને કહેજો, બરાબર?
હમ
એક કામ કરો, આ ભાઈને કાલોથી આને ચોવીસ કલાક ખાંચે.
ભાઈ બોલાવી લ્યો દિલાભાઈ ઓફિસે, બરાબર?
હા, એ ના વાત તો સાંભળો પેલા. હું હું કહું છું, ઓલા ભાઈને પેલા એક જ મિનિટ, આપણે બે વાત કરીએ. આ પેલા તમારી કાલ થઈ ગઈ છે ને?
હા, થઈ જશે.
હાલો, હા તો તમે મેળ કરો, આ તમે તમે મેળ કરવા માંડો.
હા, થઈ જશે, થઈ જશે.
હું તમને હમણાં આ ભાઈ છે ને તમને મેહુલભાઈ ફોન કરશે, તમે મેળ કરો, બરોબર?
બરોબર.
પછી રિંગ કરો.
હા, અને હું કહું, ટોટલ કેટલા દેવાના છે?
મેહુલભાઈ ફોન કાપી નાખો. એ ભાઈ ટોટલ કેટલા દેવાના?
મેસેજ મોકલાવું હજી કાલ સવારે સવારે
તમારાથી પેલા જેટલા થાય એટલા તો કરો, તમારાથી થાય એટલા તો પેલા કરી દો, પછી ટોટલ મોકલો છો.
ઓકે, હાલો. હા,
અત્યારે તમારી ભાઈ પીડા કરે તો હું અત્યારે આવું છું.
દસ હજાર પડ્યા, બીજું ખાતામાં કઈ નહીં.
અરે ભાઈ.
તમને ગૂગલ પે કરું, બીજા કઈ નથી પડ્યા.
તો મારા ભાઈ અહીંયા તો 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 હું અહીંયા હું ધક્કો ખાવ? તો તમે મેળ કરો તમારો અને પછી મેસેજ નાખો આ ભાઈ મેહુલભાઈને.
એ અને હું કહે, મેહુલભાઈને રિક્વેસ્ટ છે કે તમે પોલીસ આગળ નહીં મોકલતા, બરોબર? આમાં પછી એને કાંઈ લાસ્ટ ઓપ્શન,
આ આ નો મોકલે, નો આ
અહીંયા હું નથી આગેવાનો ભાઈ, હું તમને રોકડ હું અત્યારે જમા કરાવું
લાસ્ટ ઓપ્શનમાં એને આપઘાત સિવાય બીજું કઈ નહીં વધે અમારી પાસે.
હા પણ એને ન મોકલે, હું કહું એને. હાલો હાલો, તમે છે ને ફોન મેકો અત્યારે, તમે વ્યવસ્થા કરો પેલા.
એ હા.
મેહુલભાઈ ફોન કરો.
હલો.
હમ
હલો, દિલીપભાઈ બોલે?
હા હા હા.
મેં મેહુલભાઈને ફોન કરાવડાવ્યો હતો, યાદ હોય તો મેહુલભાઈ તમને ગયા મહિને.
હમ
તો આમાં તમારો રોલ શું હતો?
તો એમાં રોલ મને કાંઈ ખ્યાલ નથી, શું રોલ હતો?
તમારો રોલ શું હતો? તમે ફોન કરાવડાવ્યો હતો ને તમે વચ્ચે હતા ને કે તમે પૈસા આપી દો એટલે હું તમારા ભાઈને છોડાવી દઉં.
અરે ભઈલા, એ લોકો તમારો ભાઈ અહીંયા છે બરોબર, મને એમાં
નહીં નહીં, તમે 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 વાત કરી હતી ને તમે કીધું કે હું ઘરે પૈસા લેવા આવું છું. તમારું આખું નામ બોલો ને.
અરે ભઈલા, મને શું છે એમાં, તમે એમ કયો.
મેં કાગળિયું લાવો તો, કાગળિયું બોલ પેન.
તમને છે ને ઉભા રહ્યો, હું ફોન કરાવું.
ફોન મારે કોઈનો જોતો નથી, તમે તમારું નામ બોલો ને ખાલી, અને તમારો રોલ શું હતો?
અરે અ, પણ મારે એમાં મારો તો એ મિત્ર છે ને આ મિત્ર, મેં તો તમારો ઓલો ભાઈને ફોન આવ્યો ને.
એ તમારા મિત્ર હે ને? બરોબર. હાલો, કોણ મિત્ર હે તમારા? મેહુલભાઈ ને?
એટલે ભઈલા, મને તો આમાં મારે કોઈ જાતનું કઈ લેના દેના નથી.
ઓકે, હાલો, મિત્ર મેહુલભાઈ, બરોબર. તમારું નામ હોય આખું?
એટલે તમારું નામ શું આખું ઈ કયો ને.
મારું નામ અભય અભય કોરિયા. બોલો ને, તમે શું કામ કરો?
હા તો તમે મને શું લેવા ફોન કર્યો?
તમે ફોન કર્યો હતો ને તે દિવસે વચ્ચે કે હું ઘરે છું, તમે શું કહેવાય પૈસા લેવા આવો, પૈસા.
નહીં, પૈસા મેં પૈસાની હજે તમને વાત નથી કરી. મેં તમને એવું કીધું તું તમને પૈસાનું?
એવું છે? તમે એવું છે ને, કાંઈ વાંધો નહીં, હાલો. તમે નથી કરતા ને, તમે નક્કી કરતા હતા ને એટલું તમે મને કહો ને.
મેં તમને હજે મેં તમને હજે એવું પૈસાનું કીધું નથી. તમને મેં ઓલા ભાઈ તમારા મિત્ર કોણ છે ઓલા સંત કબીર રોડે રીએ,
સંત કબીર રોડે મારો કોઈ મિત્ર જ નથી ભાઈ.
એમનો મારા ફોન આવ્યો છે. મેં એ ભાઈને પૂછજો, એ ભાઈને એવું કીધું કે ભાઈ પ્રેમથી તમે સમજૂતી કરી લ્યો, તમે બે વિદેશ છો અને વિદેશની મેટલ વિદેશમાં ને અહીંયા હારે રહીને અને નો કરાય. તમે સંત કબીર રોડ વાળા ભાઈ તમારા કોક છે ને એને પૂછી લ્યો.
તમે કાંઈ વાંધો તો તમે તમારું ખાલી નામ બોલો ને ભાઈ, બીજું મારે કાંઈ નથી જોતું.
એટલે આપા તમારે કામ શું છે એ તો કયો.
એ મારે કામ છે, એ વસ્તુ એ હવે વસ્તુ વધી ગઈ છે બરોબર. તમે તમારું નામ બોલો બરોબર, કાંઈ વાંધો નહીં. તો છેલ્લા શ્રી વૃંદાવન એસ્ટેટ તો આવે જ છે, કાંઈ વાંધો નહીં.
હા હા તો મજા કરો ને, કાંઈ વાંધો નહીં, તમ તાર લખી નાખજો.
ઓકે.
હા.
જે જેમનો હવાલો એક દિલીપ દિલીપભાઈ આહિર કરીને જે રાજકોટના જ વતની છે એના દ્વારા કેવડાવવામાં આવ્યું હતું. પછી બે દિવસના સમયગાળો પૂરો થયો, અમારી પાસે પૈસાની સગવડ બે દિવસમાં તો થઈ શકે એમ હતી જ નહીં. એટલે બે દિવસ પૂરા થતાં એમને બાવીસ હજાર પાંચસો ડોલર એટલે કે બાવીસ લાખ રૂપિયાની માંગણી કરેલી હતી અને બાવીસ લાખ ડોલ બાવીસ લાખ રૂપિયા અમને સાત દિવસમાં ચૂકવવા માટે કહેવામાં આવ્યું હતું. એ સાત દિવસ દરમિયાન અમારે અમારા ભાઈ સાથે બે ત્રણ વખત વાત થયેલી હતી. એમની એ બી એમના શેઠના નાના ભાઈ છે જે વિકી ગોહિલ, એમના ફોનમાંથી અમને ફોન આવતો હતો. મારા ભાઈના ફોનમાંથી કેવી રીતના કોઈ પ્રત્યક્ષ રીતે અમારે વાત થતી હતી જ નહીં. એ સાત દિવસના સમયગાળા દરમિયાન બી અમારી પાસે પૈસાની ચૂકવણી થઈ હતી નહીં. પછી વચ્ચે એક બે વખત કોલ આવ્યા હતા કે ભાઈ પૈસાનું શું છે અને અમારા ભાઈ સાથે વાત થઈ હતી. પછી આ મહિનામાં આઠ કે નવ તારીખે એમને ત્યાં જેલમાં મોકલી દીધા છે એવું અમને વિડીયો કોલમાં કીધું અને મારો ભાઈ બી ત્યાં જેલમાં હતો ત્યારે બી એ પૈસાની માંગણી કરી રહ્યા હતા. એના પછી અમે મીડિયા સમક્ષ જે બધી વાત હતી એ રજૂઆત થઈ છે. એ રજૂઆત થયા બાદ એમના શેઠે અમારા મારા ભાઈને પાછો અમને વિડીયો કોલ કરાવડાવેલો હતો કે ભાઈ આર્યો આ જો તારા મમ્મી અને તારા ભાઈએ બધી રીતે આ બધું તને શું કહેવાય મને મારી છબીને નુકસાન પહોંચાડી છે અને તને આવી રીતના બધું કરેલું હતું. એના પછી મીડિયા ભાઈઓએ જે રીતે બધી જગ્યાએ બહાર શું કહેવાય મીડિયા સમક્ષ રજૂ કર્યું, એમના પછી એમાં મારા ભાઈ પાસે બળજબરીપૂર્વક વિડીયો બનાવેલો હતો કે જેમાં મેં બાવીસ હજાર પાંચસો ડોલર મારા શેઠ પાસેથી લીધેલા હતા, એ ચૂકવવા માટે મને એક એક મહિનો ઘરે રાખેલો હતો. અને આમાં મારા શેઠની છબી ખરડાઈ છે અને મારા મમ્મી પપ્પાએ ભૂલ કરેલી છે અને એવું બધું એમણે મારા ભાઈ પાસે બોલાવડાવેલું હતું. અને વિડીયોમાં બી પાછળથી એમના શું કહેવાય શેઠનો અવાજ આવી રહ્યો છે. અને અને ફર્સ્ટ તો શું કહેવાય પ્રશ્ન ત્યાં જ ઊભો થાય છે કે જો તમે એને સાત કે આઠ તારીખે તમે એને જેલમાં મોકલી દીધો છે તો જેલમાંથી તમે કઈ રીતે એની સાથે વિડીયો કોલમાં અહીંયા વાત કરાવી શકો, બરોબર છે. અને અમને ઓફિશિયલી હજુ સુધી કોઈ ડોક્યુમેન્ટ ઇન્ડિયન એમ્બેસી તરફથી કે એમના શેઠ તરફથી હજુ સુધી કોઈ ડોક્યુમેન્ટ આપવામાં આવેલા નથી કે એને ચોરી કરી લે છે તો એની ઉપર શું શું આરોપ છે, ક્યારે એની એફઆઈઆર કે જે કાંઈ હોય થયેલું હોય, બરોબર છે. અને દોઢ મહિનો ઉપર થઈ ગયું છે તો હજુ સુધી એમાં અમને કોઈ એમ્બેસી તરફથી કે કોઈ પ્રત્યુત્તર કે કંઈ જણાવેલું છે નહીં. અને જ્યારે મારા ભાઈને જેલમાં મોકલાવવામાં આવેલો તો એમને ખ્યાલ થયો હતો, અમને જાણ થઈ એટલે મેં ઇન્ડિયન એમ્બેસીમાં ફોન કર્યો હતો.
ત્યાંની જે કોંગોની એમ્બેસી છે એમાં. તો એમણે મને એમ કીધું કે ભાઈ, અમે કાઉન્સેલરને ત્યાં મોકલી અને જે કાંઈ બી પરિસ્થિતિ હશે અમે તમને જણાવીશું. હજી સુધી એનો કોઈ ઉત્તર આવ્યો નથી. જી, મેં મેલ છે ને ચીફ મિનિસ્ટર શ્રી અને હોમ મિનિસ્ટર ઓફ ગુજરાત હર્ષભાઈ સંઘવી અને ડૉક્ટર એસ જયશંકર વિદેશ મંત્રી, એ બધાને કરેલો છે. અને મને કાલે સાંજના રૂપાલા સાહેબના પીએનો ફોન આવેલો હતો. અમને એમણે બધી મારી પાસેથી વિગત લીધી અને મને કીધું હતું કે તમે મેલ કરાવડાવો, એટલે પછી મેં મેલ કરેલો હતો અને એમના પ્રત્યુત્તરમાં એમણે ડૉક્ટર એસ જયશંકર વિદેશ મંત્રી છે એમને મેલ ફોરવર્ડ કરેલો હતો કે ભાઈ, આ મુદ્દા ઉપર ત્વરિતથી ત્વરિત, જલ્દીથી જલ્દી બને તેથી પ્રોસેસ કરી અને મારો ભાઈ જે ત્યાં જે જે હાલતમાં છે ત્યાંથી એને બહાર લઈ આવવામાં આવે. જી, મારી હવે એક જ માંગ છે કે ગુજરાત સરકાર અને ભારત સરકાર પોતાની રીતે બનતા બધા પ્રયત્નો કરી અને મારા ભાઈને ત્યાં જલ્દીથી જલ્દી પાછો ઇન્ડિયા મોકલાવી મોકલાવી દે તે માટેની મારી માંગ છે.